તો તમે જુઓ છો કે એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવા જ પાસ્તા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
પાસ્તાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું પાસ્તા. તો પાસ્તા બનાવવા માટે મેં જે રવાના પાસ્તા આવે તે લીધા છે. તો એક કપ આપણે આ રીતના સ્પ્રિંગ પાસ્તા આવે તે લીધેલા છે. તો એક નંગ કટિંગ કરેલી ડુંગળી, એક નંગ કટિંગ કરેલું ગાજર અને એક ટામેટાની પ્યોરી બનાવેલી કેપ્સિકમ અને એક આપણે તીખું લીલું મરચું લીધેલું છે. તો મરચાંનું આપણે આ રીતે ઝીણું કટિંગ કરેલું છે. તો આ પાસ્તા તેને પહેલાં આપણે બાફી લેશું. બાફી અને પછી આપણે પાસ્તાનો ઉપયોગ કરશું. તો પહેલાં આપણે પાસ્તાને બાફી લેશું. આપણે પાણી ગરમ થઈ ગયું છે તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલું તેલ ઉમેરશું. પાણી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે મીઠું અને તેલ ઉમેરી અને પાસ્તાને આ રીતે આપણે બાફી લેશું. પાસ્તાને આપણે ત્રણથી ચાર મિનિટ બફાવા દેશું. ત્રણથી ચાર મિનિટ બફાશે તો પાસ્તા એકદમ સારા એવા બફાઈ જશે. તો પાસ્તાને આપણે વધારે પડતા પણ નથી બાફવાના. પાસ્તા આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. તો જો આ રીતે પાસ્તા બફાય એટલે આપણે પાસ્તામાંથી પાણી કાઢી અને તેને આપણે કોરા કરી લેશું. પાસ્તા આપણે સારા એવા બફાઈ ગયા છે તો તેનો વઘાર કરી લેશું. તો વઘાર માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલા તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આ તીખું લીલું મરચું કટિંગ કરેલું છે તેને ઉમેરી દેશું. ડુંગળી ઉમેરી દેશું. ડુંગળીને આપણે સારી રીતે મિક્સ કરી અને ત્યાર પછી આપણે તેમાં કેપ્સિકમ અને ગાજર ઉમેરી દેશું. ગાજર ઉમેરી દેશું, કેપ્સિકમ. પાસ્તામાં તમારે આ રીતે કેપ્સિકમ, ગાજર, ડુંગળી, ટામેટાં, તો તમારી પાસે જે કાંઈ વેજીટેબલ હાજર હોય તો તેનો તમે ઉપયોગ કરી શકો છો. અને જો તમારી પાસે વેજીટેબલ ન હોય તો તમે ડુંગળી ટામેટાનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે ટામેટાની પ્યોરીનો ઉપયોગ કરશો. તો પ્યોરીની જગ્યાએ તમે ટામેટાને કટિંગ કરી અને તે રીતે પણ તમે ઉપયોગ કરી શકો. ત્રણથી ચાર મિનિટ તેલમાં સતળાવા દેશું. ત્રણથી ચાર મિનિટ તેલમાં સતળાય ત્યાર પછી આપણે તેમાં મસાલા ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચપટી હળદર પાવડર, ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. મિક્સ કરી ત્યાર પછી આપણે તેમાં ટામેટા પ્યોરીનો ઉપયોગ કરશું. જો તમે ગરમ મસાલો ખાતા હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પ્યોરી ઉમેરી દેશું.
ટામેટા કેચઅપ ઉમેરીશું. ટામેટા કેચઅપ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે બે ચમચી જેટલો ટામેટા કેચઅપ ઉમેરીશું. ટામેટા પ્યોરી અને ટામેટા કેચઅપને આપણે મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ આપણે તેને સતળાવા દેશું. બેથી ત્રણ મિનિટ સતળાય ત્યાર પછી તેમાં આપણે પાસ્તા ઉમેરી દેશું. તો એકદમ તેલમાં સારા એવા સતળાઈ ગયા છે, તેમાં આપણે પાસ્તા ઉમેરી દેશું. તો આપણે જે આ બાફેલા પાસ્તા છે તે એકદમ સાવ કોરા થઈ ગયા છે, તો તેને આપણે ઉમેરી દેશું. કે આપણા પાસ્તા છે તે એકદમ સરસ અને ટેસ્ટી અને ચટપટા એવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમે આ રીતે પાસ્તા બનાવશો તો બાળકોને બહુ જ ભાવશે. તો છે ને એકદમ સરસ આ પાસ્તા જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય તેવા. જો તમને પાસ્તાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો આપણે ગેસને બંધ કરી અને ઉપરથી આપણે અડધી ચમચી ઓરેગાનો અને રેડ ચીલી ફ્લેક્સ આપણે ઉમેરીશું. તે ગેસ બંધ કરી અને ઉપરથી ઓરેગાનો અને રેડ ચીલી ફ્લેક્સનો ઉપયોગ કરવાનો. તો તમે જુઓ છો કે આપણા પાસ્તા છે તે એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો છે ને એકદમ સરસ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે ને મોઢામાં પાણી આવી જશે. આ રીતે તમે ચોક્કસથી એકવાર પાસ્તા બનાવવાની ટ્રાય કરજો. તો તમે જુઓ છો કે એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવા જ પાસ્તા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો છે ને એકદમ સરસ આ જોતાં જ ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે.